સુરતમાં નવરાત્રી આવે તે પહેલા જ નવરાત્રીને લઈને વિવાદ શરૂ થયો છે, ત્યારે કોંગ્રેસ દ્વારા વીએનએસજીયુ ખાતે વિરોધ પ્રદર્શન કરાયું હતું. યુનિવર્સિટીનું મેદાન યશવી ફાઉન્ડેશનને ભાડે અપાતા વિવાદ સર્જાયો છે. નવરાત્રી માટે યુનિવર્સિટીનું કેમ્પસ ભાડે આપવામાં આવતા વિવાદ સર્જાયો હતો. કેમ્પસ ભાડે આપવા માટે ટેન્ડરની પ્રક્રિયા હોય છે, પરંતુ ટેન્ડરની પ્રક્રિયા વિના ભાડે અપાયું હોવાના આક્ષેપ સાથે કોંગ્રેસ વિરોધ પ્રદર્શન કરાયું હતું. કેમ્પસ ભાડે આપવા બાબત કોંગ્રેસ દ્વારા યુનિવર્સિટી ખાતે ભારે વિરોધ પ્રદર્શન કરાયું હતું.
સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ.
સમાજને આ સરકાર આ તેઓને સંસ્થાઓને જમીન લઈ લેવા માંગે છે અને આ જે યુનિવર્સિટીની સ્થાપના કોંગ્રેસના સાંસદો થાય છે, પદે પદે મધ્ય વર્ગના લોકો, દક્ષિણ ગુજરાતના લોકો મળી શકે તેના માટેની આ કરે છે.
આજે અમે સાઉથ ગુજરાત યુનિવર્સિટીની અંદર જમીન બચાવવા માટે આવ્યા છે. કેટલાક વિદ્યાર્થીઓ અમારી પાસે આવ્યા હતા અને એ વિદ્યાર્થીઓની માંગણી હતી કે અમારા કુલપતિ, અમારા યુનિવર્સિટીના શાસકો બિલ્ડરો સાથે મળીને યુનિવર્સિટીની જમીન આપણા આસ્થા પ્રતીક ગરબા ગરબાના નામે, નવરાત્રીના નામે એમને ભાડે આપવા માંગે છે અને એ ભાડે આપી પછી એ કાયમ માટે કાયમ માટે એ જમીન ઉપર કબજો કરી લેવાના ષડયંત્ર સાથે તેઓ આગળ વધ્યા હતા.
અને આ આયોજન ખાલી માત્ર કાગળ ઉપર બતાવવા માટે અને ઓછા ભાવમાં ભાડા આપી દેવા માંગતી હોય છે. મારે એ કહેવું છે કે એમણે જે પ્રમાણે ભાડે આપ્યું છે એની ત્રણ ગણું ભાડું માંગવા માટે તૈયાર કોંગ્રેસ પાર્ટી આપવા માટે તૈયાર છે. આમો ભાડે અમે કેમ નથી આપતા? કારણ કે સાંસદો અને ધારાસભ્યો બધા મરી ગયેલા છે અને આ કોઈ બી પ્રકારે હેમ તેમ પ્રકારે ઓનલાઈન કરવા જ નથી કે કરતા ભાડે આપીએ અને પછી ભાડે આપ્યા પછી અમે કબજા માટેની, વેચાણ માટેની ખરીદી કરીએ, પણ વિદ્યાર્થીઓનું હાન થઈ રહેલું છે.
અને કોંગ્રેસ જ્યારે મેદાનમાં આવી એના ચોવીસ કલાકની અંદર તેઓએ આયરું આ બંધ કરી દેવું પડ્યું અને ઠરાવ રદ કરવો પડ્યો, કારણ કે સરકારી જમીન એ લોકોની છે, વિદ્યાર્થીઓની છે, ગરીબ ખેડૂતોની છે અને શહેરની આમ જનતાની છે.
તો વિદ્યાર્થીઓનું હાન અમે કોઈ પણ સંજોગોમાં ચલાવીશું નહીં. તેના માટે જે કંઈ બી કરવું પડે તો હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટના દરવાજા ખખડાવવા પડે તો અમે ખખડાવીશું.
એ ખેડૂત અને એ વિદ્યાર્થીની આ જમીન જો સરકારના બેઠેલા શાસકો અને આ બિલ્ડરો સાથે મળીને જો એના નામે કરી દેવામાં આવશે તો સુરત શહેર કોંગ્રેસ સુરતની જનતા સાથે એમનો ઘેરાવ કરશે અને ખૂબ મોટું ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરી પણ એમની કોઈ પણ ષડયંત્ર પાસ થવા દેવામાં નહીં આવે. એની સાથે અમે મેદાને ઉતર્યા છે.